એક અ, મારું ફેવરેટ સોંગ કે જે જ્યારે વાગતું હોય ને તો ત્યારે ક્યારે બી મને એને ફોરવર્ડ ફાસ્ટ ફોરવર્ડ કરવાની ઈચ્છા ના થાય, એ સોંગ છે આ.
હમ હમ
હમ. ओढ़ूं तेरी काया, सोलह श्रृंगार मैं सजाऊं, संगम की ये रैना उसमें त्योहार मैं मनाऊं, खुशबू तेरी छू के कस्तूरी हो जाऊं, इतनी फीकी थी मैं सिंदूरी हो जाऊं, सुर से जरा बहकी हुई मेरी दुनिया थी बड़ी बेसुरी, सुर में तेरे ढलने लगी, बनी रे पिया मैं बनी बांसुरी, जिंदगी ने पहनी है मुस्कान करने लगी है, इतना करम क्यों न जाने, करवट लेने लगे हैं अरमान फिर भी है आँख नम क्यों न जाने, हो सैया।
વાવ, <laughs> સો કે સિંગિંગમાં આ જે જનરેશન ગેપ છે, like millennial to Gen Z, એમાં કેટલો ડિફરન્સ આવે ને એને કેવી રીતે હેન્ડલ કરો?
યાર, એટલે આપણે મિલેનિયલ્સ, આજે આજે હું તમને એવું પૂછું કે તમારું ફેવરેટ સોંગ બોલો,
હમ હા, મારા તો જૂના જ સેવન્ટીઝના સોંગ હશે, બ્લેક એન્ડ વ્હાઇટ.
બરોબર? એટલે આપણે I think છેલ્લી જનરેશન છીએ જેમને જૂના ગીતો અ, નું નોલેજ બી છે અને જે ગમતા બી હશે, જે આજે બી આપણી પ્લેલિસ્ટમાં હશે, કે લતાજીના, રફીદાના, કિશોરજીના, બરોબર?
હા, બિલકુલ. હમ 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 ઓફકોર્સ.
એના પછી કુમાર શાનુના બી સોંગ્સ આપણે સાંભળતા હોઈશું, સોનુ નિગમના બી સાંભળતા હોઈશું, રાઈટ?
હા હા ઓફકોર્સ.
એટલે I think આપણે એક જ જનરેશન એવા છે જે આટલું વાસ્ટ મ્યુઝિકનું પ્લેલિસ્ટ ધરાવીએ છીએ, રાઈટ?
હા, છે છે, યસ.
એટલે હવે જેન્ઝીઝમાં અલગ પ્લેલિસ્ટ છે એમનું, which also I respect.
હમ
એવું નથી. અ, મેં ઘણા બધા લોકોને, ઘણા બધા શાસ્ત્રીય સંગીત અ, ના સિંગર્સને એવું બોલતા સાંભળ્યા છે કે અત્યારે જેન્ઝીઝના જે સિંગર્સ આવે છે એમનું એમનું તો ગળું જ નથી, એ તો હવા નીકળે છે ને કોઈ ગાયકી નથી.
હમ યસ. હમ
પણ યાર, હું જેટલા બી લોકો આ જોવે છે, હું એમને એવું કહેવા માંગુ છું કે દરેક દાયકાનો એક સાઉન્ડ હોય છે, દરેક દાયકાનું એક મ્યુઝિક હોય છે, અ, બરોબર?
યસ, અગ્રીડ. હા.
અને આટલા બધા લોકો અ, અગર પ્રતિક કુહાડ કે અનુપ જૈન જેવા સિંગર્સ, જે લોકોની ગાયકી એટલી જોરદાર નથી, પણ એમના અવાજમાં, એમના મ્યુઝિકમાં કોઈ તો સચ્ચાઈ છે કે આટલા બધા લોકો એમના ગીતોને કનેક્ટ કરી શકે છે, રાઈટ?
હમ હમ હા, છે, ઓફકોર્સ. હમ હમ હમ
એટલે જરૂર, અને એકચ્યુઅલી હું એવું નથી માનતો કે અ, જે લોકો એકદમ શાસ્ત્રીય ક્લાસિકલ ગાય છે they are great અને જે લોકો આટલું કમર્શિયલ ગાય છે they are not great, એવું નથી.
હા, હા. નો, એવું ના. બિલકુલ.
તમારું સંગીત અને તમારો અવાજ જો લોકોના દિલ સુધી પહોંચે છે તો બસ તમે બરોબર કરી રહ્યા છો, એવું મારું માનવું છે.
હમ. એ તો છે. આપણે એક થોડા તમને રેપિડ ફાયર ટાઈપના ક્વેશ્ચનો પૂછીશ, જે તમારે એકદમ <laughs> સ્પીડમાં તમારે આન્સર કરવાના રહેશે.
હો ચાલો, યસ.
અમ, કોઈ એવું ગીત કે કોઈ એવી એવી લાઈન છે કોઈ ગીતની જેને તમારી લાઈફ ચેન્જ કરી હોય?
હમ એક સોંગ મને સ્પિરિચ્યુઅલી બહુ જ હું કનેક્ટ કરું છું એ સોંગથી.
કઈ છે? હમ.
મૌલા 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 મેરે મૌલા, મૌલા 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 મૌલા, દરારે દરારે હે માથે પે મૌલા, મુકમ્મલ મુકદ્દર કી કર દો મૌલા મેરે મૌલા.
નાઈસ. કોઈ એવું સોંગ જેનાથી તમને રડવું આવી જાય, which makes you cry?
અરે યાર, તમે આજે રોવડાઈને જ રહેશો એમ ને મને.
<laughs>
इन सांसों का देखो तुम पागलपन के, आए नहीं इन्हें चैन, मुझसे ये बोली मैं राहों में तेरी, अपने बिछा दूं ये नैन, इन ऊंचे पहाड़ों से जान दे दूंगा मैं, अगर तुम ना आई कहीं, तुम उधर जाना उम्मीद मेरी जो तोड़ो, इधर ये जहां छोड़ू मैं, मौत और जिंदगी तेरे हाथों में दे दिया रे.
વાહ! તું હી રે. નાઈસ. કોઈ એવા આર્ટિસ્ટ છે જેની જોડે હજુ સુધી કર્યું ના હોય કામ, પણ તમારી ઈચ્છા બહુ હોય કોલેબ કરવાની?
એવા એક આર્ટિસ્ટ હતા કે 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 અનફોર્ચ્યુનેટલી હવે હું એમની જોડે ક્યારેય કામ નહીં કરી શકું, બટ બસ એ એક મારી એક મુરાદ મુરાદ જ રહી ગઈ.
ઓહ! હા. નહીં કરી શકો. હમ. કેકેના સોંગ અલગ અલગ લેવલ પર હિટ કરે.
ભાઈ ગજબ ગજબ, is one of my favourite.
હજુ બી ગજબ.
અને જ્યારે આ થયું ત્યારે મેં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કે કે નાઇટ્સ પણ કરી હતી, જે લોકોએ બહુ જ પસંદ કરી હતી, અને એમાં જસ્ટ ખાલી કે કેના જ સોંગ અમે ગાતા.
ઓહ નાઈસ. હમ. હમ.
અને એટલે આર્ટિસ્ટની એક આ જ વાત છે કે આર્ટિસ્ટ જતો રહે છે પણ એની આર્ટ રહી જાય છે.
ઓફકોર્સ. રહી જાય છે.
અને that's why I feel that I am blessed કે હું આ ઇન્ડસ્ટ્રીમાં છું અને આ આર્ટ મને સરસ્વતી માતાએ આપી છે કે હું નહીં હોઉં પણ મારો અવાજ હંમેશા રહેશે.
હમ. ઓફકોર્સ. હશે, હશે. એ તો છે. અ તો બે એક ક્વેશ્ચનમાં બે ક્વેશ્ચન છે કે એક તમારા ફેવરેટ સિંગર જે જૂનામાંથી તમે કહી શકો છો અને એક નવા લોટમાંથી તમારા ફેવરેટ સિંગર.
અ, જૂનામાંથી તો હું રફીદા જ કહીશ, કેમ કે એમના જ સોંગ્સ ગાતા ગાતા મેં એકચ્યુઅલી સિંગિંગ શીખ્યું છે.
હા. યસ. હમ.
પહેલાં જે અગર દસ સોંગ મેં શીખ્યા છે તો એ રફીદાના જ શીખ્યા હશે.
એમના જ. હમ.
કિશોર દા બી તો છે જ, જે બહુ જ, એટલે એમના માટે હું, એટલે શું કહું, બ્રહ્માંડમાં હું એક એટલો નાનો તારો, એ બ્રહ્માંડ છે તો હું આટલો નાનો તારો છું, એમના વિશે મારે બોલાય જ નહીં એવું છે.
હા, ઓફકોર્સ. કઈ કહી ના શકે. <laughs> ઓફકોર્સ. યસ.
એટલે એ મને બહુ જ I look up to them.
હમ.
અને નવામાં ઘણા બધા છે, લાઈક સોનુ સર છે, અરિજીત સિંહ છે, અ, સરસ બધા કામ કરી રહ્યા છે.
હમ. હમ. એ તમા
અને એટલે હું આ બધા જ દિગ્ગજો વિશે હું કંઈ જ ના કહી શકું, હું પોતાની જાતને એટલો નાનો ફીલ કરું છું.
<laughs> હા, એટલે ફેવરેટ તમારા, એટલે જ પૂછ્યા કે આપણે ફેવરેટ એ લોકો હોઈ શકે.
યસ, એટલે હા, એટલે મારા ફેવરેટ, યસ.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી તમને કોઈ એવું ગમતું હોય, મેલ ફિમેલ કોઈ પણ હોઈ શકે છે સિંગર.
ગુજરાતીમાં અ, ઓસમાન મીર, અ, કીર્તિદાન અ, ગઢવી સર છે અને અ, આમિર પણ બહુ જ સરસ ગાય છે.
ઓહ! હમ. હા.
ઓસમાન મીરના સન છે આમિર મીર, બહુ જ સરસ ગાય છે યાર.
યસ, યસ. એમને હમણાં મેં એમનું જોયું હતું વિડીયો, એમને હિન્દી સોંગને એવી સરસ સ્ટાઇલમાં ગાયો છે સંતો સામે કે it was amazing.
આ તું હે તો દિલ ધડકતા હૈ.
તું હૈ તો દિલ ધડકતા હૈ. Correct, correct. I was very impressed. પહેલા તો એવું લાગ્યું કે ભજન જેવું ચાલુ કર્યું અને પછી ઓબ્વિયસલી.
યસ યસ ના, પણ એ બહુ સરસ ગાય છે, એ બધા જ પ્રકારના સોંગ્સ બહુ સરસ ગાય છે. અને જો આર્ટ આર્ટિસ્ટની આ જ વાત છે કે એના એબ્સેન્સમાં બી આપણે એમની કેટલી વાત કરી રહ્યા છે અને એમની તારીફ કરી રહ્યા છે.
હમ. હમ.
Love you Aamir.
બસ. તમારા માટે ફ્રીડમ શું છે?
જો આવો પોઝ આવી જાય જ્યારે તમે કોઈ આવો સવાલ પૂછો ને, બસ એટલે બસ ફ્રીડમ એટલે શું યાર, હવે તમે ખુલીને જીવી રહ્યા છો, તમને જે ગમે તમે કરી રહ્યા છો, તમારું મન મનગમતું ભાણું ખાઈ રહ્યા છો અને રાત્રે તમે પીસફુલી સૂઈ રહ્યા છો.
<laughs> વિચારવું પડે. હમ. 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 સૂઈ રહ્યા છો.
બસ આ બેઝિક વસ્તુઓ જેના લાઈફમાં છે ને, બસ that is freedom.
હમ.
અત્યારના જમાનામાં લોકો ફ્રીડમને એવું કહે છે કે મમ્મી પપ્પા મને કોઈ રોકે નહીં, that is freedom.
<chuckles>
મારો પાર્ટનર મને કંઈ કહે નહીં, that is freedom.
Freedom.
અસલી ફ્રીડમ આ નથી. અસલી ફ્રીડમ તમે તમારા લવડ વન્સની જોડે બેસીને ખુલીને હસી શકો છો, એટલું હસી શકો છો કે તમારા આંખમાં પાણી આવી જાય છે, અને એ જ ફિલિંગ સાથે તમે તમારા લવડ વન્સ સાથે રાત્રે પીસફુલી સૂઈ શકો છો એક જ છતની નીચે.
હમ. હમ. સૂઈ શકો છો. યસ.
આ એકચ્યુઅલી મને એવું લાગે કે તમે ખુલીને જીવી શકો છો, આ આ ફ્રીડમ છે એકચ્યુઅલી.
હમ. યસ. ગુજરાતી ગરબા કે હિન્દી સોંગ?
બંનેની પોતપોતાની અલગ જગ્યાઓ છે એક સરસ.
<laughs> ટાઈમ ટુ ટાઈમ ચેન્જ થતું રહે. હવે નવરાત્રી આવે છે તો કદાચ ગરબા વધારે
હા હા, એટલે અને મ્યુઝિક છે, મ્યુઝિકની કોઈ લેંગ્વેજ નથી, ના ગુજરાતી, ના હિન્દી, ના પંજાબી, એટલે બધું એક જ છત્ર છાયા નીચે છે, એક જ મા બાપના દીકરા છે બધા.
લેંગ્વેજ. હમ. યસ.
હવે કયો દીકરો કે દીકરી વાલી છે એ તો ના કહી શકીએ આપણે.
વાલી છે. તમારું નવરાત્રીનું પહેલું પરફોર્મન્સ ક્યાં કરેલું તમે?
નવરાત્રિનું પહેલું પરફોર્મન્સ, સાચું બોલું ને તો મેં હા, આદ્યશક્તિમાં જંગ જગદંબાના દ્વાર ઉપર, ચાચા ચોક.
ઓ, સરસ.
યા, પહેલી જ વાર મેં નવરાત્રિનું, મને કોઈ નવરાત્રિ બોલાવતા ન, પણ અમારા જયેશભાઈ પટેલ ખરા ને, એનું પંચમ ગ્રુપ લાગે અને મને ત્રીજું ચોથું નોરતું મને બોલાવ્યો હતો.
હમ હમ વાહ.
અને જ્યારે ગાવા બોલાવે તો એમ કીધું હતું, દેવા બે ત્રણ બેટા ગરબા ગાજે, બીજા નવા કોઈ ગાતો નહીં, માતાજી સિવાય ગરબા ગાતો નહીં, બીજું કાંઈ ગાતો નહીં.
હમ નહીં.
ત્યારે અમે ચાર પાંચ ગરબા ત્યાં માતાજીના પહેલું આદ્યશક્તિના દરબારમાં મેં ગાયેલું.
પણ આપણા જે જૂના જે ગરબા છે એમાંથી જો તમને એવું કહેવામાં આવે કે તમારે નવ દિવસ નવરાત્રીના ફક્ત એક જ ગરબો ગાવાનો છે, તો કયો ગરબો ગાઓ?
હમ મોરા પીછીનો એક હિંડોળો બાંધ્યો, મોરા પીછીનો એક હિંડોળો બાંધ્યો, બાંધ્યો છે આંબલાની ડાળે રે લોલ, હો મારી બેનીઓ, બાંધ્યો છે આંબલાની ડાળે રે લોલ, હો મારી બેનીઓ, મોરા પીછીનો એક હિંડોળો બાંધ્યો, બાંધ્યો છે આંબલાની ડાળે રે લોલ, હો મારી. પછી કોણ કોણ હિંચકે હિસાબ છે મારી માં, મારી અંબા ઝુલાવશે, બધી માતાઓને એ મારો અતિ પ્રિય, હું પહેલેથી જ ગાઉં છું.
હા. હમ
અમારા ખારેડા ગામમાં જ્યારે મંડળી થતી હતી નવરાત્રિ નરગાવાળા ધીન પાક પાક, અમે તો બચ્ચા હતા નાના, બે બે વર્ષના, તારા ગરબો ગાવા, હે મોરા પીછ, એકદમ દેશી સ્ટાઇલમાં.
હા હા હમ દેશી સ્ટાઇલ.
આ હા હા, એ મારા મગજમાં એ આજે પણ એ એ એ જ ગરબો આજે હૃદયમાં એવી રીતે જ સ્થાન લઈને બેઠો છે કે એની હજી જગ્યા કોઈ બીજા ગરબે લીધી નથી.
હમ
જી.
તમારો ફેવરેટ ગરબો કયો છે?
ગરબો
હમ
ગરબા આવડતા જ નતા. હવે ગરબા મારા લગ મારા ગાયેલા.
સાંભળવા તો ગમે ને, કોઈ એક ગરબો હશે કે વાહ, આ સાંભળીને મને બહુ મજા આવે છે.
હમ દા पूरा टूटा हूँ शेरों वाली माँ, द्वार तेरे आया, जग से हारा हूँ शेरों वाली माँ, द्वार तेरे आया, ओ होनी को करे अनहोनी रे माँ शेरों वाली, ओ होनी को करे अनहोनी रे ओ माँ शेरों वाली, भाग्य चमका दो शेरों वाली माँ, द्वार तेरे आया, पूरा टूटा हूँ शेरों वाली माँ. મારું આ નોનસ્ટોપમાં છે.
હમ
અને હું જ્યારે કામાખ્યા મંદિર આસામ, હું ત્યાં ગયો હતો, જે યોનિની પૂજા થાય છે,
હા હા હા
અને બહુ રડ્યો હતો, બહુ વધારે રડ્યો હતો એમ માતાજીને કે માં હું હવે તૂટી ગયો છું અને હવે હિંમત નથી રહી એમ, મને મને તાર છે ને મને તારી જરૂર પડી છે એમ.
હમ
કેમ કે આપણી ઇન્ડસ્ટ્રીમાં છે ને બધી પેનલ બહુ ચાલે છે,
બધી જગ્યાએ આ તો.
કોઈને ના ગલાવવા, કોઈનું ક્રિએટ કેવી રીતે પતાવી દેવું, કે બધા ઘણા છે.
હમ હમ
નામ આપવા જોઈએ તો તમે મળી જાય એવા લોકો છે, બહુ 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 ખરાબ લોકો છે. તો એ માને બહુ કગર્યું હતું, માં કાં તો હવે એ બધા શૈતાન છે કે નથી ખબર, મને નથી ખબર પડતી, હવે એ સાચા છે ખોટા છે એ ખબર નથી પડતી, પણ માં હવે મને ઊભો કર.
હમ હમ
ત્યારે પૂરો તૂટી ગયો. ત્યારે આ ગરબો મા કામાખ્યા ઉપર બનાવ્યો મેં, અને મારો અતિ પ્રિય ગરબો છે.
હા
પછી એકચ્યુઅલી આ ગરબો કરના ગીત ઉપર છે ખબર, તારા વાઘની લાગે મને બીક રે ઓ મારી અંબામાનો ગરબો.
હમ
એટલે બધા ગરબા. પછી એમાંથી ગરબો બીજો મારો ગીત ગમે છે, દોસ્તી પર ગીત છે.
હમ
ઓ કાળજાનો કટકો મારો કાળજાનો કટકો, કાળજાનો કટકો ભાઈબંધ કાળજાનો કટકો, એ પ્રાણ છૂટે તો છૂટવા દેજે, પ્રાણ છૂટે તો છૂટવા દેજે, ના છૂટે જીગર જાન, તારી મારી ભાઈબંધિયા આખી દુનિયા જાણે રે, આખું ગામ જાણે, એ આખું જગત જાણે રે. આ આ મને બહુ ગમે છે, મારા નોનસ્ટોપમાં છે.
હમ
મેં નોનસ્ટોપમાં એવું ઘણું બધું આપી દીધું છે કે જે
નવરાત્રીમાં હિન્દી સોંગને ગરબા તરીકે ગાવામાં આવે છે, એ સાચું કે ખોટું તમારા હિસાબે?
સવાલ સારો છે, પણ હવે કેવું થઈ ગયું બેન, સાચું કહું ને તો હવે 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 કેવું છે, મનોરંજન, હવે મનોરંજન માટે નવરાત્રિ થાય છે.
હમ હમ એ પ્રોબ્લેમ.
હવે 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 તમે કેવું, હવે લોકોને કેવું, લોકો બે બે વાતો કરે છે,
હમ
ટ્રેન્ડ જોવે છે અને ગાળો બોલવી છે,
હા <laughs> ટ્રુ.
નગ્ન જોવું છે અને નગ્નને વખોડવું છે, ગમે પણ છે અને દેખાડા પૂરતી વાતો બધી સારી કરવી છે.
હા વખોડવી છે. હમ હા સાચી વાત છે.
નવ્વાણું ટકા લોકો જે જે વાતો કરે છે એ વાતોમાં નવ્વાણું ટકા એ વાતો મેં પોતે જ ફોલો નથી કરતા.
હમ હમ એ તો છે.
તો તમે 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 જે બોલો છો એ કરતા તો છો નહીં.
હા, એટલે આ તો બિઝનેસ છે, એટલે જે જેને ગમે એ પીરસવું પડે તમારે, એવું છે.
હા હા, એમના આયોજકને ગમે છે, એમના એમને એમને ખેલૈયાઓને ગમે છે, વગાડોને ગમે છે, તો પછી થવું જોઈએ, ભલે થતું.
હા હમ પણ એ છે, આ ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે હવે માંડલી ગામ છે કે જે ઢોલ ઉપર કરે છે.
પણ હા, ટ્રેન્ડ. હા, હવે તમે ડાયરા, પહેલાં ડાયરા પ્રોગ્રામ થતા હતા ડાયરા, તો ડાયરામાં જેમ કે નિરંજન પંડ્યા, પ્રાણલાલ વ્યાસ, કાનદાસ બાપુ, નારાયણ સ્વામી, દિવાળીબેન ભીલ, એમાં તમે હિન્દી ગીતની તો વાત આવવાની વાત વાત પણ ના થાય.
હા. હમ. હા. હમ.
હિન્દી છે એવું કોઈ ગીત ના ગવાતું.
હમ, બિલકુલ.
અને અત્યારે ડાયરા જોઈ લો, હિન્દી સિવાય વાત નહીં હોતી. એટલે હવે તેવું કેવું થઈ ગયું છે હવે એ ટ્રેન્ડ બધો પબ્લિક માગે છે એટલે આપે છે ને.
હા.
એમને શોખ તો આવતો નથી કલાકારને, કોઈ પણને કલાકારને ઉપર પબ્લિક માગે છે એટલે આપે છે.
હા, હા, જે માંગે આપવું પડે. સાચી વાત. એટલે અમારા જેવું થાય કે અમને પણ આમ સોશિયલ મીડિયા પર પબ્લિક જે માંગે છે થોડું ઘણું આપવું જ પડે.
તમે ના આપો, તમે દેવ પગલી કેમ બોલાયો પોડકાસ્ટ માટે?
હા.
તો એટલા માટે કે દેવ પગલીની ડિમાન્ડ છે એટલે બોલાવવો પડે.
ઓફકોર્સ.
તો તમે આપણે કેટલા મહિનાથી બેઠા છે?
હા, સાચી વાત છે.
બે ચાર મહિનાથી તમે ટાઈમ માગો છો કે ભાઈ દેવભાઈ ક્યારે મૂકી દો, એક મહિના પછી, પંદર દિવસ પછી, આ કેટલા મહિને વારો આવ્યો આપો?
હમ. હા.
પણ એ એ કેમ થાય છે?
હા, સાચી વાત છે. હમ.
ટ્રેન્ડ છે એટલે.
ટ્રેન્ડ છે.
ના કે બીજા કલાકારો ઘણા છે, પણ ક્યાં તમને અડધા તો તમને નામે નહીં આવડતા હોય.
હમ. હા, એટલે લોકો જેને સાંભળવા માંગે એ એને સંભળાવવું ખૂબ જરૂરી.
એટલે એ જે જે માગે છે એ પબ્લિકને આલવું પડે. જે ચાલી રહ્યું છે ચાલવા દેવાનું. તમે મોજ કરતા હરતા, મેં ના કીધું, કરતા હરતા ઉપરવાળો છે, એના પરથી કશું ના થાય.
હમ. ઉપર.
જી, નાનું ડેરું, નાનું મંદિર, હૃદયથી જે હૃદયથી જે નારો હતો, પહેલાં ભજન થતા હતા.
હા. હા. થતા હતા.
હવે તો ભજન ગામમાં કરો તો ડાયરો કરીને એમાં કે એક કામ કરો ને, આ કલાકારને બોલાવો એટલે આપણું ભજન આમ વાહ વાહ થઈ જાય.
ફેમસ થાય, હા.
ના, એમને બોલાવતી વાવાને જે ગામમાં એક તારા ઉપર જે ભજન થતા હતા, બે મંજીરા ઉપર જે ભજન થતા હતા, ગામનું જે ભજન મંડળી ગાતી હતી ને ચાર ગૌ કે પાંચ ગૌ સંભળાતું એ ભજન નારો, એ ભગવાન સુધી વાત સંભળાતું.
હા. હા.
એ એ સાચા ભજન, એ સાચા લોકો, એ સાચા એ શ્રદ્ધાથી ગાવા.
હમ.
અત્યારે તો કેવું છે કે ગમે એવું ખાલી દેખાડ.
હા.
અત્યારે તો તમે આશા રાખો જ નહીં કોઈ બાબત ધર્મને લઈ. એટલે અત્યારે ફેક ચાલી રહ્યું બધી જગ્યાએ. અત્યારે છે ને, હું તિલક કરું તો સાચું કહું કે હું તો રોકસ્ટાર છું યાર, એક મારું નામ છે બજારમાં, બધું બધું હું ધારે કરી શકું.
હા. કરી શકું.
તો મારે મારે ચંદન કરવાનું ક્યાં ટેવ છે? ના, હું હિન્દુનો દીકરો છું,
હમ. હમ.
હું ધર્મે જાતે હિન્દુ છું, મહાદેવનો પૂજારી છું.
હા, બિલકુલ.
અને એટલે મારી ફરજમાં આવે કે મારે રુદ્રાક્ષ મહાદેવની મારે ચંદન કરવું જોઈએ કે કોઈક મારું જો મને કોઈ પણ વ્યક્તિ જોવે એમ કહે કે આ બચ્ચું હિન્દુનું છે.
હા. હમ.
મારું મેં કદી કોઈ કાસ્ટથી કોઈ કાસ્ટથી મારો ક્યારે દુશ્મન, ક્યારે દુશ્મની કદી વિચાર પણ ના આવે.
કોઈ દુશ્મની નથી. બિલકુલ.
કેમ કે મેં ના કીધું મને આગળ લાવનાર જ મુસલમાન છે.
હા, ઓફકોર્સ.
મારે કોઈ ધર્મથી કોઈ કર નહીં, પણ હું જે ધર્મમાં છું એનું ધર્મની મારે મારી ફરજમાં તો આવે ને.
પોતાના ધર્મ માટે શાની શરમ?
હા, એટલે હું ચંદન કરીને નીકળું છું કે ના, મને મજા આવે છે. જી.
હમ.